છોડાઉદીપુર વિધાનસભાના કોંગ્રેસના સો જેટલા કાર્યકર્તાઓ આગેવાનો આજે છોડાઉદીપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા છોટાઉદેપુર વિધાનસભાના કોંગ્રેસના સો જેટલા કાર્યકર્તાઓ આગેવાનો આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છોટાઉદેપુર વિધાનસભાના કંદવાલ સેર જોજ સહિતની જિલ્લા પંચાયતોમાંથી સરપંચો કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના સદસ્યો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને છોટાઉદેપુર લોકસભાની બેઠક પાંચ લાખથી વધુની લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં છોટાદેપુર વિધાનસભાના લગભગ સો કાર્યકર્તાઓ કોંગ્રેસને રામ રામ કરી ભારતીય જનતા પાર્ટીનો કેસરીઓ ધારણ કર્યો છે જેમાં કદવાલ જિલ્લા પંચાયતના ઉમેદવાર અને પૂર્વ સરપંચ સામંતભાઈ બિલપુરના તાલુકા પંચાયતના સભ્ય ખિમજીભાઈ અનેક સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો અને બુથ લેવલના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે સર્વે કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી પરિવારમાં આવકારું છું અને ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર મજબૂત સ્થિતિમાં છોટાઉદેપુર ખામાં આવી ગઈ છે